ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડતી એક ઘટના સામે આવી છે, જેમાં સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના નેતા Dipen Bhatt સત્તર લાખની કિંમતના વિદેશી દારૂ સાથે ઝડપાયા છે. બરોડા પોલીસે ઓપરેશન પરાક્રમ અંતર્ગત ભાજપના નેતા Dipen Bhatt પાસેથી વિદેશી દારૂ સહિત મુદ્દામાલ હવે જપ્ત કર્યો છે. દારૂની હેરાફેરીમાં સંકળાયેલ અન્ય ઈસમોની પણ પોલીસ દ્વારા હવે ધરપકડ કરવામાં આવી છે. આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. એક તરફ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સને લઈને રાજકારણ ગરમાયેલું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતે જ વિદેશી દારૂ સાથે ઝડપાયા છે. આ ઘટના સામે આવી છે બરોડાથી, જ્યાં ગ્રામીણ પોલીસને વિદેશી દારૂ સાથેની સફેદ રંગની બોલેરો કાર, જેનો નંબર છે G J zero six R E double two five three, Bhayli ફાટક પાસેથી પસાર થવાની છે તેવી બાતમી મળી હતી અને આ પછી પોલીસે બાતમીના આધારે આ કારનો પીછો કર્યો હતો. ત્યારબાદ ગાડી સાંગમા ગામ પાસે આવેલા આશીર્વાદ ફાર્મ હાઉસમાં ગઈ હતી. પછી બે શખ્સો ગાડી મૂકીને ફરાર થઈ ગયા હતા. જોકે તે પછી આશીર્વાદ ફાર્મ હાઉસમાં દારૂની એકસો છ પેટીમાં મૂકેલ ત્રેવીસો સાહીઠ વિદેશી દારૂની બોટલ્સનું કટિંગ કરવા બેઠેલા ભારતીય જનતા પાર્ટીના નેતા Dipen Bhatt સાથે અન્ય બે યુવાનો, જેમના નામ છે યુવરાજ પરમાર અને હાર્દિક પટેલને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ગાડી મૂકીને ફરાર થઈ જનાર કિરણ કહાર અને રાહુલ માળીની શોધ હવે પોલીસે શરૂ કરી દીધી છે. આ ઘટનામાં ભાજપના નેતા Dipen Bhattની ધરપકડના કારણે વડોદરા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. આ સમગ્ર મામલે કોંગ્રેસના નેતા જસપાલસિંહ પઢિયારની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
જી બિલકુલ, જે પ્રકારે આપણે વાત કરી કે ભલે એ જે વાત કરતા હોય પણ કથની અને કરણીમાં ખૂબ મોટો ફરક છે. મેં આપને કીધું એમ કે જો રાજ્ય સરકાર એક દ્રઢ નિશ્ચય કરે ને ઈચ્છા શક્તિ એવી ધરાવે કે ગુજરાતની કોઈ પણ બોર્ડરમાંથી ગુજરાતમાં પ્રતિબંધિત જે દારૂનો પ્રતિબંધ છે, ગુજરાતમાં કોઈ પણ દારૂ અથવા તો અન્ય નશાકારક પદાર્થો ગુજરાતમાં નહીં ઘૂસે, તો ચોક્કસપણે જો એવી દ્રઢ નિશ્ચય રાખે તો હું એવું માનું છું કે કોઈ કોઈની પણ એવી તાકાત નથી કે ગુજરાતમાં દારૂ ઘુસાડી શકે. પરંતુ કંઈક ને કંઈક રીતે આ લોકોનું ઢીલું વલણ હોય એના કારણે પણ ગુજરાતમાં ખૂબ મોટી માત્રામાં ઠેઠ ગુજરાતના અન્ય વડોદરા શહેર હોય કે અન્ય શહેરોમાં વારંવાર જે પ્રકારે દારૂ પકડાય છે એનો સીધો અર્થ થાય છે કે રાજ્ય સરકાર કંઈક ને કંઈક રીતે જે ગુજરાતની જે સરહદો છે અને એની જે ચેકપોસ્ટો છે એમાં કંઈક ને કંઈક રીતે એને સાચવવામાં નિષ્ફળ નીવડી છે અને એના કારણે યુવાધન બરબાદ થઈ.
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.